મારું નામ પરમાર ભૂપતસિંહ વિજુસિંહ.
અ, ભૂપતસિંહ, શું ઘટના બની છે અને શું નિવેદન આપવા માગી રહ્યા છો?
અ, છેલ્લા કેટલાક સમય અઠવાડિયાથી અ, એક ખનીજ માફિયા તરીકે ચાલી રહ્યું છે દેદાસણ ગામમાં, બરાબર?
જી.
એમાં સરપંચ અને એમની પૂરી બોડી એ લોકોને એવું કેવું, અમને પહેલાં વિષ્ણુ રાવણને લગભગ દસ દિવસથી ચાલુ કરાવ્યું હતું.
જી. જી.
અમે લોકો બહાર ભરતા હતા ત્યાં, બરાબર?
જી.
પછી એમ અમને એમ થયું કે ચલો ભાઈ, એક ભરે છે તો અમે બી ગામના નાગરિક છીએ તો ગામના બ- ચ- ભરીએ, તો એમના બાજુમાં અમે બી ચાલુ કર્યું, બરાબર? તો પછી એમને અમને પંચાયતમાં બોલાયા.
જી.
પંચાયતમાં સરપંચ પતિ અ, રૂપસી ડેપો- ડેપ્યુટી સરપંચ, તલાટી, બીજા ગામના આગેવાનો, આઠ દસ વ્યક્તિ હતા ટોટલ.
જી.
અને અમે હું પોતે અને અ, વિષ્ણુભાઈ રાવણનો છોકરો કિરણ, બંનેને કીધું કે તમારા ભાઈ ગાડી હજાર રૂપિયા આપવા પડશે અમને, તમારે ભરવું હશે તો.
જી, આવી કોને માગણી કરી?
આવી માગણી સરપંચ અને ઉપસરપંચને માગણી કરી.
બરાબર.
અને આ ના થાય તો અમારે કોઈ ભરવા દેવાનું છે નહીં તમને, બરાબર?
બરાબર. એ એ હજાર રૂપિયા શેના માટે માગવામાં આવ્યા?
હજાર રૂપિયા પંચાયતના વિકાસ માટે. તો સાહેબ, પંચાયતના વિકાસ માટે કરવું હોય તો અત્યારે મોદી સાહેબની ઘણી ગ્રાન્ટો આવે છે, બરાબર?
જી.
ડિજિટલ ગુજરાત થ્રુ કે બીજી ઘ- ઘણી બધી માહિતી અરે પંચાયતમાં શું છે, ગ્રાન્ટો આવતી હોય છે.
જી.
જો ગુજરાતની લગભગ અઢાર હજાર પ્લસ ગ્રામ પંચાયતો છે, તો બધી ગ્રામ પંચાયતો થોડી આ રીતના અ, વિકાસ કરતી હશે નદીના પૈસે?
જી. બિલકુલ. જી.
તો એમને એવું કેવું થાય છે કે ગામમાં વિકાસ કરીએ, આ કરીએ. જો વિકાસ કરવો હોય તો વીસ વર્ષથી એ ખનન ચાલુ હતું અને હું તો છેલ્લા બે ત્રણ દિવસથી ચાલુ કર્યું હતું ગામમાં, બરાબર?
જી.
તો વીસ દિવસથી કોઈ આ રીતના, વીસ વર્ષથી કોઈ આ રીતના વિકાસ થયો નહીં ને એવું નદીના પૈસે વિકાસ થતો હોય તો આ બધા અઢાર હજાર પ્લસ ગ્રામ પંચાયતો શું ગુજરાતની, તો એ પંચાયતો થોડી આ રીતના નદીના પૈસે વિકાસ કરતી હશે?
જી.
તો અમારું એવું કહેવું થાય છે. અને એમને અમને ઓગણીસ તારીખે બપોરે બાર વાગે પંચાયતમાં બોલાયા કે ભાઈ તમે આ રીતના કરો.
જી.
તો અમે એમ કીધું કે ભાઈ ચલો એ રીતના નહીં પણ બાર મહિનાનું ગોઠવો કંઈક, બરાબર?
બરાબર.
તો એમને અઢી અઢી લાખ રૂપિયા અમારી જોડે માગ્યા, પાંચ લાખ રૂપિયા ટોટલ.
જી. બરાબર.
પછી અમે આપવા તૈયાર થયા. તેમ છતાં એમને એક વ્યક્તિને ઈરાદાપૂર્વક ભરવા માટે ડેપ્યુટી સરપંચ અને બીજા બે ત્રણ માણસો આવી ટ્રેક્ટરમાં આવી અને સાંજે સાત વાગે મહેસાણા ખાણ ખનીજ અધિકારીઓને લાવી અને પકડાવ્યું. તો ઓગણીસ તારીખે સાહેબ બ- ગામમાં ખનન આ પ્રવૃત્તિઓ બંધ રાખવાની થતી હોય તો પછી વીસ તારીખે સ- અ, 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 વીસ તારીખે લોડર પકડાયું. તો એક વીસ તારીખે આ બધી ખનન પ્રવૃત્તિઓ બંધ કરવાની થતી હોય તો એકવીસ તારીખે કઈ રીતે ચાલુ થાય? તો સાત વાગે એમને કે અમે બેઠા છીએ, ગાડી આવવા દે, કોણ બોલે છે તને, અમે પંચાયતવાળા બધા છીએ, એમ કરી અને ગાડી સવારે રોયલ્ટી વગર કાઢી અ, ગામ વચ્ચે થઈને. તો અમે ગામ લોકોએ ભેગા થઈને ગાડી રોકાવી અને રોયલ્ટી છે, પાસ છે કંઈ, તો કંઈ જ નથી એમ કહીને ડ્રાઈવરને ઉતારી પાડી, ઘરે મોકલી દઈ અને ખાણ ખનીજને બોલાવીને ગાડી સોંપી દીધી.
જી.
પછી કોઈ ગાડી માલિક ના આવ્યો, પણ એ ગામના ડેપ્યુટી સરપંચ એકસો બારની ટીમને બોલાવી અને પોતે આવ્યા હુમલો કરવા. પણ અમે લોકોએ કંઈ પચાસ જણ હતા એટલે એમને કોઈ ચાલ્યું નહીં, એ, બરાબર?
જી.
એટલે અમે પછી ખાણ ખનીજને બોલાવીને ગાડી સોંપી દીધી.
જી, એટલે ગામ લોકોનો શું કહેવું છે? તમામ ગામ લોકો એક તરફી છે અને પંચાયત એક તરફી છે એવું છે?
હા, પંચાયતને જે ભાઈ પેલો વિષ્ણુભાઈ રાવળ છે, એ બધા એક તરફી છે.
જી
એટલે એમનું પંચાયતનું એમ કહેવું છે કે એક જ વ્યક્તિ કરવો જોઈએ, બીજો કોઈ વ્યક્તિ કરવો જોઈએ નહીં.
જી જી અને આપનું શું કહેવું છે?
મારું એમ કહેવું છે કે સાહેબ, જો કરવા જોઈએ તો બધા કરવા જોઈએ, નકર ના કરવું જોઈએ તો કોઈ કરવું જોઈએ નહીં પંચાયતમાં.
જી જી
બરાબર? એમના અંગત કારણોસર પછી ચૂંટણીની અદાવતો રાખી અને એમને મારું પકડાવ્યું હતું. બરાબર?
જી. તો હવે આમાં તમે અને વિષ્ણુભાઈ બે લોકો નદીમાંથી રેતી ભરી રહ્યા છો, બરાબર? આમાંથી તમારા બંનેમાંથી કોઈની જોડે પાસ લીઝ થયેલી છે?
હાલ તો જે વખતે થયું હતું એ વખત કશું નહીં થયું.
જી
અત્યારે કોઈ એમની તારીખ વીસ એકવીસ તારીખ પછી કોઈ પાસ થયું હોય તો મને કોઈ ખ્યાલ નથી, પણ વીસ એકવીસ તારીખ પહેલાં કોઈ કોઈના પાસે પાસ પરમિટ નહોતું.
જી જી. તેમ છતાં ભરવામાં આવતી હતી રેતી.
હા, તેમ છતાં પોતાની મનમાનીથી, પંચાયતની મનમાનીથી ભરાવવામાં આવતું હતું.
જી. હવે આપની શું માંગ છે?
આ મારી એક જ માંગ છે કે જો થાય કોઈને હવે બિલકુલ પંચાયતમાં કોઈ જાતનું ખનન થવું જોઈએ નહીં, અને જે જગ્યા સરકારે આપી હોય લીજ લીજ કે પરમિટ, એ જગ્યા સિવાય જો ખોદકામ થશે તો અમે પંચાયત તો ઠીક છે, પણ અમે પોતે ત્યાં જઈને રોકાઈ દઈશું, અને રોકાઈ દઈને જે પાર્ટી વિરુદ્ધ તો નહીં પણ અમે પંચાયત વિરુદ્ધ જ આપશું કે ભાઈ સરપંચ અને હું પોતે સરપંચને એ બધા કરાવું છું.
જી જી
ગ્રામજનો અને પંચાયત લઈને જે વિરોધ ચાલી રહ્યો છે એમાં એવું છે કે વીસ વર્ષથી આ ભાઈ ધંધો કરી રહ્યો છે, અને આગળના બે ત્રણ વિડીયોમાં એવું છે કે પંચાયત અને અન્ય લોકો દ્વારા એ ભાઈને ખેડૂત દર્શાવવામાં આવ્યો છે આગલા વિડીયોમાં.
જી
અને એવું નહીં કે ગામમાં, તાલુકામાં, આખા જિલ્લાને ખબર છે કે માણસ વીસ વર્ષથી ધંધો કરે છે, બરાબર?
જી
તો ગામ પંચાયત એને બિલકુલ બરાબર અંદર પેટે, અને એમ કહેવા માગે છે કે પોતે ખેડૂત છે ને ગામ લોકોને ખનીજ માફિયા દર્શાવ્યા સાહેબ.
જી જી.
એમાં
એટલે આમાં ગામ લોકો એક તરફી કેટલા છે અને પંચાયતની સાથે કેટલા લોકો છે?
ગામ લોકોની સાથે પંચોતેર ટકા છે ગામના લોકો, અને એ પંચાયતની તરફ પચીસ ટકા લોકો છે.
જી
ત્રણ ચાર માણસો જ છે આમાં, કોઈ સાહેબ છે નહીં.
જી
પંચાયતને પૂરી બોડી બી નથી અંદર, બે ચાર આગેવાન છે અને પંચાયત સરપંચ ને ઉપસરપંચ.
જી જી.
બરાબર?
એટલે આ તમામ જે પૈસા જે લોકો જોડેથી લેવામાં આવશે, પંચાયત એવી રજૂઆત કરી હતી કે પૈસા તમારે જેને લોકોને રેતી ભરવી હોય તે પૈસા આપીને ભરી શકો. આ પૈસાનો કઈ જગ્યાએ ઉપયોગ કરવાનો એમ?
એવું કંઈ અમને કોઈ કીધું નહોતું, એ તો પોતાના ખિસ્સામાં ઘાલવાનું જ હોય ને, બીજું તો શું હોય સાહેબ? બરાબર? એવો કોઈ હિસાબ હિસાબ કોઈ હોય નહીં.
જી
આજ સુધી કોઈને બી એવું પંચાયતમાં વિકાસ કર્યો નહીં. બરાબર?
જી. કેટલા કેટલા વસ્તીનું આપનું ગામ છે?
વસ્તી તો હજાર પંદરસોનું છે, નાનું ગામ છે સાહેબ. વિકાસ કરવો હોય તો બીજી બધી ઘણી ડિજિટલ ગુજરાત છે, બધું ઘણું બધું આવે છે, બરાબર? ગ્રાન્ટો એ નદીના પૈસે થોડો વિકાસ થતો હશે, અને આજ સુધી કોઈને પહેલી વાર એવા સરપંચ જોયા કે નદીના પૈસે વિકાસ કરવા નીકળ્યા છે.
જી.